અમદાવાદમાં વાહનોની સંખ્યામાં અને આરટીઓ કચેરીએ લાયસન્સ કઢાવનારાઓની સંખ્યામાં ધરખમ વધારો થઈ રહ્યો છે. લાયસન્સ માટેના ડ્રાઇવિંગ ટેસ્ટને ઝડપી અને ચોકસાઈપૂર્વકનો બનાવવા માટે આરટીઓ કચેરીએ અદ્યતન ઇલેક્ટ્રોનિક્સ Track બનાવવાની યોજના ઘડી છે.
તે સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ અને સેન્સર બેઝ Track હશે, જેની અંદર અરજદારે એ Track ઉપર આખું વાહન ચલાવવાનું રહેશે અને જેમ જેમ વાહન ચલાવતા જશે એમ એના સેન્સર એને પાસ કરતા જશે. કુલ અમે એમાં ચાલીસ સેન્સર મૂકેલા છે. ચાલીસમાંથી બત્રીસ સેન્સર એ વગર ટચ કર્યા વગર પસાર કરી જશે, એટલે કોમ્પ્યુટર જ એને ઓટોમેટિક પાસ જાહેર કરી દેશે. એમાં કોઈ ઇન્સ્પેક્ટરનો કે વ્યક્તિનો હસ્તક્ષેપ રહેશે નહીં.
અમદાવાદ, ગાંધીનગર અને વસ્ત્રાલની આરટીઓ કચેરીમાં આ પ્રકારનો Track બનાવવાની યોજના ઘડી કાઢવામાં આવી છે. હાલ દેશમાં બેંગાલુરુ, હૈદરાબાદમાં પણ આ પ્રકારના Track અસ્તિત્વમાં છે.
આપણો Track બહુ જ નજીકના ભવિષ્યમાં અમલમાં આવશે. આરટીઓ અમદાવાદમાં સૌ પ્રથમ, ગાંધીનગરમાં પણ આપણે સાથે જ અને વસ્ત્રાલ અમદાવાદ પૂર્વમાં પણ આપણે સાથે રાખીશું. એટલે કે મારી ત્રણે ત્રણ કચેરીમાં એક સાથે એનું કામ શરૂ થશે. આ Track પાછળનો મૂળ હેતુ એ છે કે વાહન ચાલકને સાયન્ટિફિક રીતે વાહન ચલાવતા આવડે છે કે કેમ.
Computerized Track બનાવવાથી આરટીઓ કચેરીની કાર્યક્ષમતામાં વધારો થશે, ગ્રાહકોના સમયની બચત થશે અને ભ્રષ્ટાચાર અને એજન્ટ પ્રથા ઉપર રોક લાગશે. કેમેરામેન યુવરાજ લીલા સાથે Dhimant Jingar, V T V, Ahmedabad.